આજે આપણે લીલી ચોળી, ટમેટાં અને બટેટાનું શાક બનાવીશું. ત્રણેયને મેં સમારીને તૈયાર રાખ્યું છે. હવે આપણે તેને વઘારી લઈશું. હવે આપણે વઘારવા માટે તેલ છે તે ગરમ કરવા મૂકીશું. હવે આપણે તેલ છે તે ગરમ થવા દઈશું. હવે આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં રાઈ અને જીરું નાખી દઈશું, હિંગ નાખીશું, સમારેલા બટેટા નાખીશું. હવે આપણે સાતળી લઈશું. હવે આપણે ચોળી નાખી દઈશું. એને પણ આપણે સાતળી લઈશું. હવે આપણે સમારેલા ટમેટા નાખી દઈશું. એને પણ આપણે સાતળી લઈશું આ રીતે. હવે આપણે તેમાં બધા મસાલા નાખી દઈશું. ખાંડેલી લસણવાળી ચટણી નાખીશું, હળદર નાખીશું, જીરું નાખીશું. હવે આપણે સાતળી લઈશું. હવે આપણે મીઠું નાખીશું. હવે આપણે ખાંડ નાખીશું. હવે આપણે સાતળી લઈશું. હવે આપણે પાણી નાખીશું. હવે આપણે કુકરનું ઢાંકણ છે તે બંધ કરી દઈશું. હવે આપણે સડવા દઈશું.
હવે આપણું શાક છે તે એકદમ સરસ સડી ગયું છે. હવે આપણે તેમાં લીલા ધાણા સમારેલા નાખી દઈશું. એકદમ સરસ સડી ગયું છે. હવે આપણું ચોળી બટેટા ટમેટાનું શાક છે તે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. અને અમારો આ વિડીયો ગમે તો મારી J K cookings and handwork ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.